નમસ્કાર ખેડૂત મિત્રો, આજની તારીખ છે 6 તારીખ, પહેલો મહિનો 2025, વાર સોમવારના રોજ તમારા બધા લોકોનું જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર હાર્દિક સ્વાગત છે. આજે હું તમને સોયાબીનની હરાજીમાં લઈ જઈશ અને બતાવીશ કે આજના સોયાબીનના બજાર ભાવ કેવા છે. સોયાબીનની હરાજી ચાલુ થઈ ગઈ છે, તો ચાલો જઈએ ને જાણીએ આજના સોયાબીનના બજાર ભાવ કેવા રહ્યા છે. અમારા ચેનલના વિડીયોની અંદર તમને લોકોને કંઈ પણ વસ્તુ પસંદ આવે તો અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને ફોલો કરવાનું ભૂલતા નહીં.
99 પૂરા 1 2 3 2 3 4 5 6 5 6 7 8 9 8માં લખો 808.
આ સોયાબીનનો ભાવ 808 રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ તો ક્વોલિટીમાં સારું હોય ભાઈ, નવું હોય ભાઈ, જોઈ લો. 808 રૂપિયા ભાવ થઈ ગયો આ સોયાબીનનો, જોઈ લો ક્વોલિટી સારું હોય ભાઈ ક્વોલિટીમાં. આ સોયાબીનનો ભાવ 807 રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, એકદમ ચોખ્ખું સોયાબીન ભાઈ, જોઈ લો. 807 રૂપિયા ભાવ થઈ ગયો ભાઈ. ક્વોલિટીમાં સારું હોય ભાઈ, જોઈ લો. 807 ભાવ આનો આજનો. આ સોયાબીનનો ભાવ 891 રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, સુપર ક્વોલિટીનું, કાંકરી કસ્તર વગરનું ભાઈ, જોઈ લો. બિયારણ ક્વોલિટીનું સોયાબીન 891 રૂપિયા ભાવ થઈ ગયો ભાઈ આજનો ઊંચામાં ઊંચો ભાવ, જોઈ લો. ક્વોલિટીમાં કાંઈ ઘટે નહીં આ ભાઈ, સુપર ક્વોલિટીનો માલ, 891 ભાવવાનો આજનો. આ સોયાબીનનો ભાવ 820 રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ સુપર ક્વોલિટીનું એકદમ ચોખ્ખું ભાઈ, કાંકરી કસ્તર વગરનું અને નવું અને બિયારણ ક્વોલિટીનું સોયાબીન ભાઈ, 820 રૂપિયા ભાવ થઈ ગયો આનો. સુપર ક્વોલિટીનો માલ, કાંઈ ઘટે નહીં, જોઈ લો. 820.
84, 85, 87, 88, 89, 90, 91, 92, 93, 94, 95, 94. 94 રાધા લખો.
આ સોયાબીનનો ભાવ 794 રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ તો ભાઈ જોઈ લો, ક્વોલિટીમાં આવું હોય ભાઈ, 794 રૂપિયા ભાવ થઈ ગયો આનો. જોઈ લો ક્વોલિટી ભાઈ, નવું હોય ભાઈ. આ સોયાબીનનો ભાવ 796 રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ તો ભાઈ ફૂલે સંગમ હે ભાઈ, અને ભાઈ કેક કેક કસ્તર વાળું હે ભાઈ. 796 રૂપિયા ભાવ થઈ ગયો ભાઈ ફૂલે સંગમનો આજનો. જોઈ લો ક્વોલિટી આવું હોય ભાઈ.
સિત્તેર એંસી એકાસી બ્યાસી ત્યાસી પચાસી પંચ્યાસી.
હાલો, ઓમ દાણે સારું હોય ને માલમાં ધૂળ નહીં આવે.
આ સોયાબીનનો ભાવ 785 રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, જોઈ લો ક્વોલિટીમાં આવું હોય ભાઈ. 785 રૂપિયા ભાવ થઈ ગયો સોયાબીનનો, જોઈ લો ક્વોલિટી.
88.
આ સોયાબીનનો ભાવ 799 રૂપિયા થયો ભાઈ. ફૂલે સંગમ હે ભાઈ. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, જોઈ લો ક્વોલિટીમાં આવું હોય ભાઈ. 799 રૂપિયા ભાવ થઈ ગયો ફૂલે સંગમનો આજનો, જોઈ લો ક્વોલિટી આવું હોય ભાઈ. આ સોયાબીનનો ભાવ 680 રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, જોઈ લો કાકરી કસ્તર વાળું હોય ભાઈ. 680 રૂપિયા ભાવ થઈ ગયો. મીડિયમ ક્વોલિટીનું સોયાબીન, ક્વોલિટીમાં આવું હોય ભાઈ, જોઈ લો.
805માં લખો એ.
આ સોયાબીનનો ભાવ 805 રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, જોઈ લો ક્વોલિટીમાં આવું છે ભાઈ. 805 રૂપિયા ભાવ થઈ ગયો. નવું હોય ભાઈ સોયાબીન, જોવો ક્વોલિટી. 805 આનો ભાવ. આ સોયાબીનનો ભાવ 817 રૂપિયા થયો ભાઈ. ફૂલે સંગમ હે ભાઈ. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, કાકરી કસ્તર વગરનું ભાઈ અને નવું હોય ભાઈ, સુપર ક્વોલિટીનું જોઈ લો. 817 રૂપિયા ભાવ થઈ ગયો આજનો ફૂલે સંગમનો. ક્વોલિટીમાં કાંઈ ઘટે નહીં ભાઈ, સુપર ક્વોલિટીનો માલ લઈ લો. 817 આનો ભાવ આજનો. આ સોયાબીનનો ભાવ 823 રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, સુપર ક્વોલિટીનું ભાઈ, એકદમ ચોખ્ખું સોયાબીન, કાકરી કસ્તર વગરનું ભાઈ. 823 રૂપિયા ભાવ થઈ ગયો આનો. નવું હોય ભાઈ, જોઈ લો ક્વોલિટીમાં કાંઈ ઘટે નહીં ભાઈ, સુપર ક્વોલિટીનો માલ. 823 ભાવ આનો આજનો. આ સોયાબીનનો ભાવ 814 રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, ક્વોલિટીમાં સારું હોય ભાઈ, જોઈ લો ક્વોલિટીમાં કાંઈ ઘટે એમ નથી આ સોયાબીનની. નવું હોય ભાઈ. 814 રૂપિયા ભાવ થઈ ગયો આ સોયાબીનનો, જોવો ક્વોલિટી ભાઈ. આ સોયાબીનનો ભાવ 814 રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, સુપર ક્વોલિટીનો ભાઈ, જોઈ લો કાકરી કસ્તર વગરનું ભાઈ. 814 રૂપિયા ભાવ થઈ ગયો સોયાબીનનો. નવું હોય ભાઈ, જોઈ લો ક્વોલિટીમાં કાંઈ ઘટે એમ નથી ભાઈ. 814 ભાવ થઈ ગયો આનો આજનો. આ સોયાબીનનો ભાવ 811 રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, જોઈ લો ક્વોલિટીમાં આવું હોય ભાઈ. 811 રૂપિયા ભાવ થઈ ગયો આ સોયાબીનનો, જુઓ ક્વોલિટી ભાઈ.
આ સોયાબીનનો ભાવ 819 રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ તો ક્વોલિટીમાં સારું હોય ભાઈ, જોઈ લો. 819 રૂપિયા ભાવ થઈ ગયો સોયાબીનનો, જોઈ લો. નવું હે ભાઈ, ક્વોલિટી આવી હે ભાઈ, જોઈ લો. આ સોયાબીનનો ભાવ 821 રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ તો જોઈ લો, ક્વોલિટીમાં સારું હોય ભાઈ. સુપર ક્વોલિટીનું સોયાબીન, 821 રૂપિયા ભાવ થઈ ગયા ભાઈ. સોયાબીનની ક્વોલિટીમાં કાંઈ ઘટે એમ નથી, જોઈ લો. એકદમ ચોખ્ખું સોયાબીન, કાંકરી કસ્તર વગરનું, 821 રૂપિયા ભાવ થઈ ગયો આનો આજનો, જુઓ.